મિલેટ ડેવલપમેન્ટ યોજના અંતર્ગત માણાવદરમાં તાલુકા કક્ષાનો કૃષિ મેળો યોજવામાં આવ્યો છે. ત્યારે ભારત સરકાર દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘ સમક્ષ વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય બજાર વર્ષ બે હજાર ત્રેવીસ તરીકે જાહેર કરવાનો પ્રસ્તાવ રજૂ કરાયો હતો. જે પરસ્તાવ જે પ્રસ્તાવે રજૂ કરાયો છે તે સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય તૃણધાન્ય વર્ષ બે હજાર ત્રેવીસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આ ઉજવણી પાછળનો મુખ્ય ઉદ્દેશ ઉત્પાદકતા વધારવા તથા માનવ આરોગ્ય, પર્યાવરણ અને ખેડૂતોની આવક વધારવાની છે, જે માણાવદર આહિર સમાજની વાડી ખાતે યોજાયેલ હતો. આજના આ કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરે ખેડૂતોને ખેતી વિશે માર્ગદર્શન આપ્યું હતું.
નમસ્કાર, હું હરેશભાઈ ઠુમ્મર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. આજરોજ જુનાગઢ જિલ્લામાં માણાવદરમાં ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા ખેડૂત કેમ સદ્ધર બને એ માટે ખેડૂતોને સારું ઉત્પાદન લઈ શકાય, બરાબર, એ પ્રકારની માહિતી આજે આપવામાં આવી. ખેડૂતના ખેતીમાં પાકતા પાકમાં દવા મુક્ત કરી અને ઓર્ગેનિક ખેતી કરી અને ઓર્ગેનિક દવા વગરનું પાકને પકવી શકાય એ પ્રકારની યોજનાઓ સરકારશ્રીની હતી, એટલે ખેડૂતોને એ માટે માહિતી આપી છે. આ શિબિરમાં અંદાજિત ચારસોથી સાડા ચારસો ખેડૂતોએ ભાગ લીધો છે. ખૂબ સફળતાપૂર્વક ખેડૂત શિબિર થઈ છે અને એમાં મેં પણ હાજરી આપી અને સૌ અહીંયા તાલુકાના માણાવદરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા.